બહુજન સમાજ પાર્ટી Dahod જિલ્લા યુનિટ દ્વારા આજે માનનીય શ્રી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ, કારણ કે ચાલુ સત્રમાં તારીખ 17/12/2024ના રોજ સંવૈધાનિક પદ પર જે દેશના ગૃહમંત્રીજીએ, અમિત શાહજીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિશે અપમાનિત શબ્દો પ્રયોગ કરવામાં આવ્યો છે. જેવી રીતે આંબેડકર, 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 એના કરતાં તમે ભગવાનનું નામ લઈ લો તો સાત પેઢી તરી જાય એવું કહેવામાં આવે છે. જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દબે કુચલે SC, ST, OBC, minority, દબે કુચલે લોકો માટે સંવિધાન બનાવ્યું, સંવિધાનમાં ત્રણ અનુસૂચિઓ આપી એસસી, એસટી, ઓબીસી માટે અને ભારતનું મહાન જે સંવિધાન બનાવવામાં આવે એમના બારામાં આવા શબ્દો કહેવામાં આવે છે તો નિંદનીય છે એના માટે. અને પ્રધાનમંત્રીજી અને રાષ્ટ્રપતિજી અને સભાપતિજી આ ભારતના ગૃહમંત્રીનું અમિત શાહજીનું રાજીનામું માગે અને એ માફી માગે. જ્યાં સુધી એ માફી ના માગે ત્યાં સુધી અમે આજે તો અમે ઓછી સંખ્યામાં છીએ પણ રોડ પર ભરી દઈશું, કારણ કે આવા અપમાનિત શબ્દો એમને શોભા નથી દેતા. કારણ કે એ ગૃહમંત્રી એટલે દેશના બીજા નંબરના મંત્રી, એ આવા અપમાનિત શબ્દો બોલે તો આ દેશ કેવી રીતે ચલાવશે?